નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના કમાટીબાગમાં ફાઇબરમાંથી બનાવેલો હાથી આકર્ષણનું કેન્દ્ર બન્યો. શહેરનું મુખ્ય આકર્ષણ એવા કમાટીબાગમાં 700 કિલો વજનના ફાઇબરના હાથીનું આગમન થયું છે, જે સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. હરણના બચ્ચા અને ડાયનાસોરના પૂતળા કમાટીબાગ ખાતે હવે ટૂંક સમયમાં જ લાવવામાં આવશે. ત્યારે જો હાથીની વાત કરીએ તો ફાઇબરમાંથી બનાવેલો જે હાથી છે 700 કિલો વજન ધરાવે છે અને તે હાલ કમાટીબાગ ખાતે રાખવામાં આવ્યું છે, જે તમામ જે સહેલાણીઓ છે કમાટીબાગ ખાતે પહોંચતા હોય છે તેમને માટે આ એક નવું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.